રાધનપુર તાલુકાના ભાડિયા ખાતે આવેલ રોહિત સમાજની શૈક્ષણિક સંકુલ ખાતે સોળમો તેજસ્વી તારલા સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ખાતે આવેલ રોહિત સમાજની શૈક્ષણિક સંકુલ ખાતે કચ્છના રાપર તાલુકાના ચિત્રોડ સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યાના મહંત શ્રી એક હજાર આઠ આત્મહંત સાહેબના અધ્યક્ષસ્થાને ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુરનો સોળમો તેજસ્વી તારલા સન્માન સમારોહ યોજાયો. સમસ્ત રોહિત સમાજના ઉજ્જવળ ભવિષ્યના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા અને આ તમામ વિદ્યાર્થીઓને પ્રેરણાબળ આપવા આ કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં મહેસાણા હાઈવે રોડ પર આવેલ લાલદાસ બાપુની મઢી રાધનપુર ભીડભજન હનુમાનજી મંદિરના મહંત શ્રી કરશનદાસ બાપુ તેમજ સમસ્ત રોહિત સમાજના વિદ્યાર્થીઓ, આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં રોહિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહેશ પરમાર, ક્રાઇમ પડકાર ન્યૂઝ, રાધનપુર.
ડોક્ટર બાબા સાહેબ, ડોક્ટર બાબા સાહેબ. કારણ કે આ ઉત્તર ગુજરાત રોહિત સમાજ જી કયોતી અમે સાધુ જ છીએ. ત્રિકમ સાહેબની દયાથી આ જે તે વખતે અમે આ સમયે આ ખાતમુહૂર્ત કરી ગયા હતા, અહીંયા ખાતમુહૂર્ત કરી ગયા હતા અને એ આજે ભવ્ય બની રહ્યું છે. બહુ મહાન કહેવાય, કારણ કે અમારા સાધુ સંતોના તો એક આશીર્વાદ, પણ એ આશીર્વાદ નિમિત્તે આજે ભલે અમારું નામ નામ અમને કઈ નામની જરૂર નથી કે અમારું કઈ પત્રિકામાં નામ હોય, ઠામનું નામ તો એમ કે છે, એમ કે છે ત્રિકમ ત્રમાડો કરજી આ નામ તડા નિશાન અનભે તખતની ઉપરે હીરા નક્ષરની ખાણ નામ જ છે. એમ કે નામે પાઠક સુખીએ, નામે નાસે રોગ, નામ સમવાળો કોઈ નથી, જપ તપ તીર્થ વ્રત ને યોગ. તો એ નિમિત્તે આજે તમે અહીંયા અમને છે ને બોલાયા અમારા છે ને ટ્રસ્ટને, તો અમારા ટ્રસ્ટ વતી આ તમને અમારે કે અમારે છે ને પાછા લેવાના નથી, તમારું છે ને તમારું છે અને તમને અર્પણ કરી છે. અમે કાંઈ સાધુ લઈને આવ્યા નથી, કાંઈ સાધુ લઈ જવાના નથી. ખરેખર આ તમારું જ છે, કારણ કે તમે અમારા બાળકો છો. એક હું તમારો મા બાપ તરીકે કહેવાઉં, બાપ તરીકે કહેવું, તમારો ગુરુ તરીકે કહેવું, તમારી અમે અમારી એક જાતની ફરજ છે. જ્યારે આપણા બાળકો આપણા બાળકો ભણીને મા બાપને ચિંતા હોય, કારણ કે આપણા બાળકો ભણી ગણીને હોશિયાર થાય, આ બધી મા બાપને ચિંતા હોય, તો અમને એવી એક એવી એક છે ને ચિંતા, આપણી જમીન જ્યાં ચિત્રોડમાં ત્રિકમ સાહેબની જગ્યાને સામે જ જગ્યા બે બે કરોડ રૂપિયાની જગ્યા માંગી હતી, બે કરોડની જગ્યા માંગી હતી. સસ્તાવાળા આવ્યા હતા પટેલો, બે કરોડની જગ્યા માંગી બે વર્ષ પહેલા. પછી મેં એ લોકોને પૂછ્યું તમારે શું કરવું છે, તો કે અમારે એક બાપુ.